નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હવે અહીં હૃદય રોગના હુમલાથી થયું નિધન. ગુજરાત ભાજપમાં મોટા ડખ્ખા અને થઈ બબાલ. સીએમ પટેલે લીધો રાતોરાત સૌથી મોટો નિર્ણય. વડાપ્રધાને અહીં મૂક્યો પ્રતિબંધ અને પીએમ મોદીની મોટી જાહેરાત. ગુજરાત ભાજપ નવા પ્રદેશ જગદીશ વિશ્વકર્માને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવ્યા અભિનંદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ફોન કરીને ઐતિહાસિક ગાઝા શાંતિ સમજૂતી માટે અભિનંદન પાઠવ્યા છે. બંને નેતાઓ વચ્ચે ભારત અમેરિકાના વેપાર કરાર પર ચર્ચા થઈ હતી. પીએમ મોદીએ એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું કે વાતચીતમાં થયેલી સારી પ્રગતિની સમીક્ષા કરવામાં આવી અને આગામી સપ્તાહમાં એ ઘનિષ્ઠ સંપર્ક જાળવી રાખવા માટે પણ સંમતિ સંધાઈ છે. ત્યારબાદ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે એટલે કે 10 ઓક્ટોબરથી અંબાજીમાં માતાજીના દર્શન કરીને પ્રવાસ શરૂ કરશે. તેઓ પાલનપુર, ઉઝામાં ઉમિયા માતાજીના દર્શન અને ગાંધીનગરમાં નમોત્સવમાં હાજરી આપશે. 6 સંમેલનના કાર્યકર્તાને તેઓ સંબોધન પણ કરશે, જેમાં 11 ઓક્ટોબરે સુરતમાં CR Patil અને 14 ઓક્ટોબરે વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોડાશે. ફૂલહારને બદલે ચોપડા અને પુસ્તકો સ્વીકારી જરૂરિયાતમંદ બાળકોને તેઓ આપશે. હવે દરેક ગુજરાતીઓ જાણી લો, દિવાળી પહેલા CM_Patel આપશે મોટી ભેટ. રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ 2025 હેઠળ રાજ્ય પરિવહનને મજબૂત કરવા માટે જીએસઆરટીસી દ્વારા 201 નવી બસોનું લોકાર્પણ અને દિવાળીમાં એક્સ્ટ્રા બસોનું શરૂઆત આજે ગાંધીનગરમાં એલઆઈસી ગ્રાઉન્ડ ખાતે કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બસોની લીલી ઝંડી આપશે. આથી જિલ્લા અને તાલુકાના મુસાફરોને રાહત મળશે અને દિવાળી દરમિયાન બસની રાહ જોવાની ઝંઝટ પણ છૂટશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીએ દેશભરમાં બુરખા અને નકાબ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહ્યા છે. મેલોનીની પાર્ટીએ સંસદમાં એક બિલ રજૂ કર્યું છે, જેમાં મુસ્લિમ મહિલાઓએ તમામ જાહેર સ્થળોએ બુરખા અને નકાબ પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રસ્તાવિત બિલમાં ઉલ્લંઘન કરનારને 5 લાખ યુરો સુધીના ભારે દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે.
આગળના પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જગદીશ વિશ્વકર્માએ મા અંબાજીના દર્શન કરી ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. આજના ઉત્તર ગુજરાતના પ્રવાસ બાદ આવતીકાલથી તેઓ દક્ષિણ ગુજરાતના પ્રવાસે જશે અને પ્રદેશ પ્રમુખે મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસરમાં તેમણે ધાર્મિક વિધિઓ સાથે પૂજા અને અર્ચના કરી હતી. સૌપ્રથમ તેઓ માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ ગણપતિ દાદાના પણ દર્શન કર્યા હતા. હવે ગુજરાતીઓને દિવાળી પહેલા મળી ગઈ મોટી ભેટ. ગુજરાતમાં માર્ગ અને વાહન વ્યવહાર વિભાગે મુસાફરોની સુવિધા માટે 201 જેટલી નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ છેલ્લા 4 વર્ષમાં વાહન વ્યવહાર ક્ષેત્રે નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા મહિને 500 પ્લસ બસો જોડાઈ હતી. આ નવી બસો 125 વિધાનસભા બેઠકમાં વિસ્તરી અને આરામદાયક સુરક્ષિત મુસાફરી કરશે. દિવાળીને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે, જેથી જાહેર પરિવહન સશક્ત બની શકે. હવે દેશના રાષ્ટ્રપતિ પણ ગુજરાતમાં સોમનાથ દાદાના દર્શન કરવા પહોંચ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેના 3 દિવસીય ગુજરાતના પ્રવાસના બીજા દિવસે આજે સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. તેમણે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ આપી અને શિવલિંગ પર જળાભિષેક કર્યો અને મહાપૂજા કરી હતી. રાષ્ટ્રપતિ હવે સાસણગીરની મુલાકાત લેશે, જ્યાં તેઓ સિંહ દર્શન કરશે. રાષ્ટ્રપતિ ગીરમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો સાથે મુલાકાત કરશે અને રાત્રિ રોકાણ પણ ત્યાં જ તેઓ કરશે. હવે મોદી સરકારની સૌથી મોટી જાહેરાત. તાલિબાન શાસિત અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી એક અઠવાડિયાની મુલાકાત માટે ભારત આવ્યા છે. તેણે શુક્રવાર અને 10 ઓક્ટોબરના રોજ ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર સાથે દ્વિપક્ષીય બેઠક કરી હતી. આ બેઠક દરમિયાન એસ જયશંકરે એક મોટી જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું છે કે કાબુલમાં ટેકનિકલ મિશનને હવે ભારતીય દૂતાવાસનો દરજ્જો આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચારની એક વાત કરીએ તો ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આજે અંબાજીથી પોતાના રાજ્યવ્યાપી પ્રવાસનો પ્રારંભ કર્યો છે. પ્રમુખે ફૂલહારને બદલે પુસ્તકો અને ચોપડા સ્વીકારવાની નવી પહેલ કરી છે, જેનું જરૂરિયાતમંદ બાળકોમાં વિસ્તરણ કરવામાં આવશે. પાલનપુરના ચડોતરના સભા સંબોધન કરતા તેણે બનાસકાંઠાના ભૂતકાળ અને પોતાના બાળપણની વાતો વગોળી હતી અને તેને પોતાનો દીકરો ગણાવ્યો હતો. હવે ગુજરાતમાં બન્યો નવો મોટો રેકોર્ડ. મહેસાણાની ગણપત યુનિવર્સિટી ખાતે યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું સફળતાપૂર્વક સમાપન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે કે 2 દિવસ દરમિયાન 21 જેટલા ક્ષેત્રોમાં 1212 એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં લગભગ 3.24 લાખ કરોડનું જંગી રોકાણ કરવામાં આવશે, જે રાજ્યના જીડીપીમાં નોંધપાત્ર વધારો કરશે. 62 જેટલા દેશો સહિત 30,000થી વધુ લોકોએ ભાગ લીધો છે અને રોજગારીના દ્વારો મોટા મોટા ખુલશે.
તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર અને સીએમ પટેલે ગુજરાતમાં રાતોરાત લીધો મોટો નિર્ણય. દિવાળી એટલે કે 20 ઓક્ટોબર પૂર્વે ગુજરાત સરકારે રાજ્યના કર્મચારીઓ અને પેન્શન ધારકોને લઈને મોટી રાહત આપી છે. ઓક્ટોબર 2025 માસનો પગાર અને પેન્શન વહેલું ચૂકવવાનો મહત્વનો નિર્ણય લેવાયો છે. સામાન્ય રીતે આગામી માસના પ્રથમ દિવસમાં થતી આ ચૂકવણી હવે તબક્કાવારથી છે અને 14, 15 અને 16 ઓક્ટોબર દરમિયાન આ ચૂકવણી કરવામાં આવશે. આ નિર્ણયનો લાભ રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શન ધારકોને પ્રાપ્ત થશે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને ગુજરાત ભાજપમાં મોટો ડખો. રાજકોટ ભાજપમાં ફરી આંતરિક વિવાદ સપાટી પર આવ્યો છે. શહેરના મેયર નૈનાબેન પેઢડિયા અને ધારાસભ્ય દર્શિતા શાહ વચ્ચે કાર્નિવલના આમંત્રિત પત્રિકામાં ધારાસભ્યોના નામ લખવાનો લઈને તૂતુમેમે થઈ હતી. મેયર નૈનાબેનનો દાવો છે કે ધારાસભ્ય દર્શિતા શાહે માત્ર પોતાનું નામ લખવાનો આગ્રહ રાખીને અન્ય ધારાસભ્યોનું નામ નહીં લખવાની જીદ કરી હતી, જેના કારણે રાજકારણમાં હવે ગરમાવો આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા મોટા સમાચાર અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે થઈ બબાલ. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના રાજ્યવ્યાપી પ્રવાસ દરમિયાન સિદ્ધપુરના સ્વાગત કાર્યક્રમમાં બવાલ થઈ હતી. કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં જ ભાજપના કાર્યકર દીપસિંહ ઠાકોર અને જિલ્લા ભાજપના આગેવાન શંભુ દેસાઈ વચ્ચે કોઈ બાબતે ઉગ્ર રકઝક થઈ હતી. જોકે આગેવાનો અને પોલીસે દખલગીરી કરીને મામલો ઠાળે પાડ્યો હતો. આ ઉપરાંત કેટલાક કાર્યકર્તાના મોબાઈલ અને રોકડની પણ ચોરી થઈ છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. બહિયલમાં નવરાત્રી દરમિયાન રમખાણો બાદ ગુજરાત પોલીસે બુલડોઝર એક્શન હાથ ધરી હતી. આ દરમિયાન 190 જેટલા ગેરકાયદેસર દબાણો તોડ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આક્રમક નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું, એક પણ દંગાઈને છોડવામાં નહીં આવે. પોલીસ આરોપીઓની ક્રાઇમ કુંડળી તપાસ કરી કડક કાર્યવાહી કરશે, જેથી ભવિષ્યમાં કોઈ શાંતિ ડહોળે નહીં. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દંગાઈઓ સામે આર્થિક મોરચે પણ કડક કાર્ય કરવાની મોટી વાતચીત કરી છે. આગળના દુઃખદ સમાચાર અને હૃદયરોગના હુમલાથી થયું નિધન. પંજાબી ફિલ્મ અને બોડી બિલ્ડિંગ ઉદ્યોગના જાણીતા અભિનેતા વરિંદર ખુમાનાનું અમૃતસરમાં હૃદયરોગના હુમલાને કારણે નિધન થયું છે. વરિંદર ખુમાન પંજાબી સિનેમામાં તેની મજબૂત હાજરી અને ફિટનેસ પ્રત્યે સમર્પણ માટે જાણીતા હતા. તેઓ માત્ર એક સફળ અભિનેતા જ નહોતા, પરંતુ બોડી બિલ્ડિંગમાં તેમના શિસ્ત અને સખત મહેનત માટે ખૂબ જ જાણીતા હતા. તેમના અચાનક અવસાનથી ફિલ્મ અને ફિટનેસ ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે.